આજથી પાંચ દિવસ પહેલાં તેર દસ બે હજાર પચીસના દિવસે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં માહિતી મળે છે કે આદરણા ગામની બિસ્કોઇન કંપની છે એની બાજુમાં રોડની બાજુમાં એક બળેલી હાલતમાં એક સ્ત્રીનું ડેડ બોડી મળી આવેલ છે તો અમારા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં પહોંચે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે મામલો છે એ મર્ડરનો જણાઈ આવતા સરકાર તરફે અમારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તિવારી છે ફરિયાદી બને છે ત્યારબાદ ઓફિશિયલી ગુનો તેર દસ બે હજાર પચીસના દિવસે ગુનો દાખલ એ જ દિવસે ગુનો દાખલ કરવામાં આવે છે પીએમ રિપોર્ટમાં પ્રાથમિક દ્રષ્ટિએ કે બેનનું મરી બળી જવાથી મરણ થયેલું છે અને ડેડ બોડી ત્યાં નાખી દેવામાં આવેલી છે તો ખૂન અને પુરાવાના નાશ મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવેલો શરૂઆતમાં આ જે ગુનો છે એ અનડીટેક્ટ હતો બેનની આઈડેન્ટિફિકેશન જે મરણ જનાર બેન છે આઈડેન્ટિફિકેશન થયું નહોતું બેન કોણ છે આ મર્ડર પાછળનું મોટિવ શું છે એ કોઈ મળી આવ્યું નહોતું તો ચાર પાંચ દિવસની મહે સખત મહેનત બાદ તાલુકા પોલીસ સ્ટેશન અને અમારી એલસીબી દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા પ્રયત્નોને અંતે ઘણી બધી જગ્યાએથી માહિતી મેળવી સાયન્ટિફિક એવિડન્સ પણ મેળવવામાં આવેલા છે અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમના મદદથી આ ગુનો અમારા એલસીબીની ટીમે ડિટેક કર્યો છે મૂળ મહારાષ્ટ્રના વતની અને વર્ષોથી અહીંયા રહેતા નાનેશ્વર પવાર નામના વ્યક્તિ છે એ પોતાની સાસુ સાથે અહીંયા રહે છે પોતાની સાસુ જે છે મૂળ મહારાષ્ટ્રના છે એ સાસુ જે છે એ પોતાના દીકરાથી પણ અલગ રહે છે અને આ સાસુમાંનો સ્વભાવ જે છે એ ખૂબ નાની નાની બાબતમાં ગુસ્સે થઈ જવું અને જેમ ફાવે એમ બોલવું એ પ્રકારનો હતો તો જે આ એમનો જમાઈ છે નાનેશ્વર પવાર એ આમના વર્તનથી ખૂબ કંટાળી ગયેલો તો એને પોતાના અગાઉ સિરામિક્સમાં પોતાની સાથે નોકરી કરતા એક પાંડ રાહુલ કરીને વ્યક્તિ છે મૂળ રાજસ્થાનના વ્યક્તિ છે એની સાથે કોન્ટેક કરી અને કહ્યું કે ભાઈ મારા સાસુ ખૂબ જેમ ફાવે એમ બોલે છે અને હવે જે છે એ અમારાથી સહન હતું નથી તો આ બધા વ્યક્તિઓએ ભેગા કરીને તેરમી તારીખના રાત્રિના દિવસે મતલબ બારમી તારીખના રાત્રિના દિવસે એમને રાહુલ અને રાહુલનો એક અન્ય મિત્ર કે જે એની ઓળખ હજુ પ્રસ્થાપિત થઈ નથી રાહુલ જે છે એ મૂળો રાજસ્થાનનો છે અને રાહુલ અહીંથી ભાગી ગયેલો છે પણ ખૂબ મહેનતના અંતે અમારી એલસીબી ટીમે આ ગુનો ડિટેક કર્યો છે અને આ લોકોએ ત્રણેય પહેલાં ભેગા મળી અને એમના ઘરમાં શિવકૃપા સોસાયટીમાં આ લોકોએ ભેગા મળી અને ગળે ટૂંપો દઈને મારી નાખ્યા ત્યારબાદ એક થેલામાં પેક કરી રાહુલ અને રાહુલનો મિત્ર આ આરોપીના બાઇકમાં જે ડેડ બોડી છે ભરી અને લઈ જાય છે અને બિસ્કોઇન કંપની જે આંદરણા ગામ છે ત્યાં રોડની બાજુમાં થોડા અંદર ત્યાં પેટ્રોલ નાખીને સળગાવી દે છે સળગાવીને આ ગુનાનો અંજામ આપેલો છે અત્યારે હાલ નાનેશ્વર પવાર જે છે એને અમે ઓફિશિયલ ધરપકડ કરેલી છે અને આ પ્રકારે ગુનો ડિટેક કરેલો છે જે મરણ જનાર છે એ મતલબ આના પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું હતું અને આપી પણ દીધા છે તો રાહુલ જે છે એ અને એનો મિત્ર અત્યારે અમે એને જલ્દી પકડી પાડીશું એમને પચાસ હજાર રૂપિયામાં આ મતલબ એક પ્રકારની કોન્ટ્રાક્ટ આપેલો હોય એવું છે અલગ અલગ પ્રકારે અમે સીસીટીવી ફૂટેજના આધારે અમે આ આરોપી સુધી પહોંચી શક્યા છીએ